પેલા પટ્ટી વાળું હો પેલું અને ઓના આવી કોઈ બનાવી.
હા, ફુગ્ગી કહેવાય, ફુગ્ગી બોય કહેવાય, ઝુલ.
હમ ના જુલું વાળી.
આ ગુડ મોર્નિંગ. વહેલા વહેલા ચાય પીવાય છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ ગૌતમભાઈ, ગુડ ગુડ મોર્નિંગ બેટુ. હા યા યા પટુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હાય.
બોલો મનીષા બોન, ઠંડી તમારા ઉપર પડે વધારે પડે એવું લાગે છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તારા
કોઈને તને ટોપ બોધે નહીં હોય, ટોપ બોધી
ઉડુ.
કીધું તને ઠંડી ભાઈ. હાથના ચો રે આ?
ગળી હાથના
હા, હાથના મોજા, પગના મોજા રિયા.
ત્યારે ઊંધો પહેર્યો છે.
તો શિયાળામાં તો ખાલી ઠંડી જ રોકવી છે કે. ગાઈઝ, વહેલા વહેલા બધો ચાય પી લીધી છે અને આપણે હવે ચાય પીને આવ્યા છીએ, આ ચા પીવા આવ્યા છીએ. જો ચા પીવા છે. ચલો ગુડ મોર્નિંગ, મળીએ પછી. હાથના મોજા.
હવે ધંધો લાગ્યા હતા કોમ કાલ કાલે
એવું
કાલે ગમે તે કાલે આખા દિવસ પેલો Blause બનાવી દીધેલો, બનાવી દીધું.
એવું કનો હતો
એમાં માસીનો હતો.
એવું? આ કનો
ના, એવાનો જ છે.
કેટલા હતા ટોટલ? એમાં
એવાનો ત્રણ છે, બે માસીના અને એક બાયડીનો.
ટાઈમ તમારા તમારા શું વાત કરે?
હા, મારા બે બે બનાવી દીધા.
સોરી સોરી,
હા, મેકી દીધા.
મેં કીધી દીધા.
તાણો તૈયાર થઈ એટલે મેકી દેવાના આવે તો
ઓહો હો હો,
પેક કરી મૂકી દીધા છે.
ઓહ, તે પહેરવાના નહીં, પહેરવાના નહીં.
હા, અરે પહેરવા જ બનાવ્યા હતા.
હમ તમે મૂકી ચમ દીધા?
તે હાલ થોડા પહેરવાના, હજી તો શોખ આયા છે, પેલા પહેરશું તાણું તો.
ઓહો, જૂના કઈ પછી ઘેર પહેરવા.
અરે તમે માસીનો બનાવી દીધો.
એવું
ઈવાનો મારા માસીનો બનાવ્યો કાલે.
હમ કયો કહેવાય?
Princess કહેવાય.
Princess?
અમારી આપણો છે, Princess છે.
એ Princess આ તો ઓલા હાલનો ચેન્જ કરી દે છે.
હમ
એ છે. વાહ, બે દિવસમાં બે કે ત્રણ?
ત્રણ દાડામાં ત્રણ.
ત્રણ દિવસમાં ત્રણ.
હમ તારે
યા, આ તો પેલો લાયા તા એ.
હા, મારા ભાઈનો લાયા હતા ને એ
હા,
આટલા બનાવી દીધા છે.
પેલા પટ્ટી વાળો હો પેલો અને ઓના આવી બોય બનાવી.
હા, ફુગ્ગી કહેવાય, ફુગ્ગી બોય કહેવાય.
હમ ના, જુલ વાળી.
ઝૂલ આખા થોડી બોય લોબી નહીં રાખી, ચેન્જ કરી.
અને અરે એમાં માસીનો છે ને એને આ રીતના ખાલી પાઇપિંગ મૂકી.
હમ એ આટલો બધો હાથ ભારે છે તાણ.
ના, ફિટિંગ કરવા બાકી છે ખાલી.
હા, અને કીધું આટલો બધો હાથ ભારે.
એ તો મારા માપું ન હોય, મારા માપું મારા માપું સીવવાના.
હા હા, તારા માપનો એમ, બરાબર. ખાવાનું નહીં થયું તો ખાઈ લે ખડો.
તો મને ટોકા પાડીએ છીએ, છોકરા પાડી કોઈ ખાવા વાળો હતું નહીં.
છોકરો તો કુવા પર નહીં નહીં ગયો.
પણ જાને ટોકા પાડો છું, તમને બોલાવાય તમે ના આયા, છોકરાને ટોકા પાડો ચોય ના આવ્યો.
લેડો તે ખાઈ લઈએ.
હું બધું આવું તો કોઈક ભેગો થઈને ખાઈ લઈએ. તો તમારા વાંજી છે અંદર હેનું ઊંઘ્યો છો કે મને નહીં આજ તો નાસ્તો કરાયો અને જેવો આઠ વાગે ઉઠ્યો કે છે નહીં સાપ આવ્યો અને હજી કે છે મને ખાવા કોઈ નહીં આવતું.
હેડો, આ વાલજી તો ઊંઘે રે હે ને ઊંઘે. હા હા, પણ તમારે આવું કરાય વાલજી અંગાથી તો
પણ ચાય પડે તો પણ એ ઉઠ્યો તો મોડો
ચા રોજ હું દોઢ પાલો મેલા બે પાલો ચા મુકાઈ ગયું, ઉપર દૂધ આવ્યું, કેટલું થયું? એક લોટા ઉપર ચા થયો.
તો શું થયું તાણ? હા,
હા, એટલે લેટ ઉઠ્યો એમાં કોઈ એવું કરે
પીધો જ નહીં ભાવી
ખરેખર.
હાલ ઢોળ્યો.
હા, તો ખાવા તો ઉઠાડો.
અને ખાવાની બની ગયું છે.
એ વાલજી લેટ ખાવા હેડ.
હમ.
મેં ઊંઘી ગયું પેર પેરે ઊંઘી તો નકોડો
કારણ આજે અપ્પા કરી દેવો.
ના ના, થોડું થોડું ખાઈ હમ
આખું
છેલ્લું દોઢસો ગ્રામ.
દોઢસો બસો ગ્રામ ખાઈ લેવાનું.
બસો ગ્રામ વધી ગયું,
હા રે, ત્યાં લ્યો આમાં બોલને બસો રૂપિયા.
વધી ગયું. હું બધું શાક કરશે તો વાર થવાનો હતો વારે કે એના મેં કઢી બનાવી દીધી, શોર્ટમાં પટાઈ તોય ખાવા વાળું કોઈ નહીં આવતું.
વાત છોકરો તો હાલ તો રમવામાં પડેલો છે. હેડો તાન કઢી બનાવી જમી લઈએ તાન.
કઢી બનાવી છે
હેડો,
ડુંગળીની, હુકી ડુંગળીની.
શું વાત છે, લીલી ડુંગળી આમાં આવશે
હવ આપણા બાપા પણ જ વાર લાગશે.
તાણ થોડી. લેડ વાલ છે હાથ ખાઈ લો તાન. ચલો ગાઈસ, જમી લઈએ આપણે. જો આમાં બચ્ચા પાર્ટી આવી ગઈ છે. ગુડુ ગુડુ, એ ગુડુ ચો રમવા જતો તમે? ઓમ જતો રૂગાબાન ઘેર ગૌતમ છો જતો લે રમવા. ગાઈસ ને આ બે બચ્ચા પાર્ટી આમાં હવારની જઈ હતી ના બટા, તે હમણાં આવ્યો ના, તે અમે ના આવ્યો છું, અમે રેડી થયો હશે.
હમ
અને પટો આપણે કેટલા આવ્યું કામકાજ
આપણા હું બોયો એકલી બાકી.
એવું સવારે કટિંગ કરી દે બરોબર.
હવ જો તો આખા દિવસ
ચા ચાનો ટાઈમ થયો છે, ચા બા બનાવો ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ.
આજે મેં એવું વિચાર્યું છે કે એસબી ના હાથે ચા પીવી છે.
ના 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 ના, તમે કામકાજ કરો અને પછી પટાવો અને પછી આપણે ચાલો.
ના નહીં, હા હા,
પપ્પા હાથી કઈ પીવે ના.
જો બેન અડત્રી થઈ છે એટલે ત્રણ વાગશે એટલું કર તારે
જો તાર પપ્પા હાથે ચા બને ને એટલું મસ્ત બને, ખબર એક વખત તો બીજી વખત
પણ પપ્પા હાથી ના પીવે.
ના પીવાય.
પણ આ ચા ના અંગત નાસ્તો
બરોબર, ગૌતમ ક્યાંય કરીએ. ગૌતમ બોલો, મેં કાંઈક ના મેં કાંઈ
પપ્પા ચા મૂકો તો નાસ્તો હું મંગાવે
ના, પણ આપણે નાસ્તો કરવો નથી.
કશું વાંધો નહીં, મંગાવવાનું પીવું.
ગાઈસ જો કેવું ચાલે છે કામકાજ. આપણે નાસ્તો કરવો નહીં, આપણે ચા જ પીવી છે, પણ હજી વાર છે અડધો કલાક, બે અને અડત્રી થઈ છે બરોબર. ત્રણ વાગે મોકો, વાંધો નહીં, શાંતિ શાંતિ.
ના, એસબી ચા મૂકતા હોય ને તો હું નાસ્તો મંગાવું.
ના ના ના, I am not okay okay.
વેટિંગ હો ચાય.
ના, હું ઊભી નહીં થવાની નથી.
કશો હતો નહીં, આજ બે બે જ હતા.
ના, હું ઊભી નહીં થવાની.
હા, બે જ બે જ. હું નિરીક્ષણ કરે છે મારે તું?
હા,
હા, શીખવાની ઈચ્છા છે હું મશીન તાણ.
આવાનો કલર જોઉં છું કહું અરે બોયનો પાક તો મસ્ત છે કલર તો મહેંદી કલર.
હમ
બોયે આજે પેલું લુગડું ટૂંકું પડતું હતું ને, આજના ટૂંકું પડતું ને તારે બોયે રાખ્યું છે.
અને તારો સીલ્યો એમને ઓનો સીલ્યો જો આવો નહીં
ના, પૈસા આલે તાણે શીલો કે એમના પહેલા કોણ શીલો?
પૈસા વગર તો નથી ખબર.
પૈસા વગર તારે મારે બાબુ આખો દાડો ઊંઝો નહીં આજે.
અને ઓલે હું સિલ્યા લોલ કીધું ત્યાં. હા, ત્યાં આવી ગયા. હા, હું શીખવું શોકાણ મશીનના ટોટીએ નેસા આવું, મશીનના ટોટીએ નેસા આવું, ઉપર આવું.
મારે શીખવું તો આજ તો સિલાઈ ઓય મશીન નેચે આવે.
માણસના ટટિયા નેચા એટલી ખબર હોય, ભલે પાડતા રહ્યો હોય,
હમ
પણ એટલી ખબર હોય ટટિયા નેચે જ આવું.
અને કાજુ કોણ ખાય? કાજુ. હા,
તમે બાપ દીકરી ત્રણ દીકરો ત્રણ જણો.
બુદ્ધિ તારા ઓછી પડે છે.
ના, તમે બાપ દીકરી ત્રણ જણો ખાતો તમે વાલજી આલે ને વાલજી કે બાબા આલે એ ભાઈ ખાવા આલે કે બાબા
માલે મેં વાલે પહેલા લાલે કાજુલા બે દોડા તે કે ખબર ક્યાં તો બિયારણ છે બાબાનું.
કે કોકનું બિયારણ છે કે બાબા
મેં પેલા ખા તો ખરો તો કે તો ના ખવાય ક્યાં તો
નહીં ખાતો. મને જરાક જરાક વેણી ખાઈ ગયો.
એ તો ના કોઈ. આ જો પડી કોક હોય પણ આ કાજુ નહીં ખાતા. બોલો, આ પડી કો હારો પાસ ગુડું તને.
હે, મને તો આવું શબ્દ ભાવે જરાક નહીં ભાવતી
ના, મને જરાક જરાક બે ભેગું હતું ને મને સારું ભાવતું હતું.
હમ
બે ભેગું હતું હું ખાતી ગતે.
લેટવી લેટવી બોલો, કોઈ લેટવી કોણ છે?
એ શાણા ખાધું ખબર હે?
આ ડબ્બો ખાલી
અમારી બોલે ને લેટવી અને અમને કે વાળો ના આવું કવા એ તો તું ખાઈ જ હોય.
લઈ આવો એના પર પાંચસો હેડો. એમ તમ તને લેટો કહેવાનું હશે.
આ કાજુ તો ગૌતમને ખવડાવવાનો, ગૌતમને.
કાને બુદ્ધિ આવે એ વાત ઉલઝ્યો છે તાર.
ઓવે
હું ભૂલી જઈશ.
બોલે આપણાથી બલ થઈ ગયો તે ગૌતમ ઊંઝો છે રિયલ.
ગૌતમ, આ કાજુ તાર પટેલ લેવાનો અઠવાડિયે.
હમ
આ પટી ગયા, આખો ડબ્બો ખાલી થઈ ગયો.
ગુડુ ને ક્યાંય ગુડુ તાર તૂટી પડી ખાય છે, તૂટી પડી ખાય છે, એમ કરી કરી અને ગુડ્ડી ના છે એક બે દોણા આવી ને મુઠ્ઠી પર નીકળી જાય જરાક જરાક માંથી વેણી આટલો કાજુ વધ્યો છે.
હમ ગૌતમ ગૌતમે ચીટિંગ કરી ગયો હમણાં તો.
અને રોજ બપોરે હું ગયો ગૌતમ આ ખોખો કરીને હું કરે પણ આપણે ખબર ના કે ઈ નું કરે છે ગુડ્ડી કોઈ ના હોય.
એ ચો પડે પડે ઉઠ એ હસે તું જો ઉલગ્યો કે ચો હસે આવી જો
વારે તેરી સ્માઈલ.
કેવા હોડા
જબ્બરી હોણા પાછા ચાય નહીં પીતા આજ તો. કાજુ ખાઈને બુદ્ધિ આવી ગઈ લાગે છે.
જરાક ખાલી તો
અને ધરાક કઈ ખાટા થઈ ગયા છે ને તે રીસડા હતા.
અને મને કે બૂટ મંગાય બૂટ, હું તો દસતા.
નહીં બાપા એ સોળી બોલાય, છોકરા કેમ ના બોલાયો તાર? છોકરો રિહાણું ગયું તો ના બોલાયો.
કાટ નહીં
લા અમૂર તું કે ખાવું નહીં પીવું નહીં તે સાય નહીં પીધું.
હોય થઈ શકે, આવું હોય થઈ શકે.
હું છે એવું
પાણી પમદાડા ઉપર આવી જાય.
કાલે પમદાળ બોધવાના.
હમ.
આમાં તો કઈ સારા બોધવાના પમદાળ.
અરે પેટ તોડી નાખશે તમે તો.
એટલે દિવાલને ભેટો ના મેલે ભાઈ.
ચમ ભેટો ધમ ધમ થાય છે, હું તો પકડો છો.
એટલે બુદ્ધિ એ ખખડાય.
જો કોને બહાર લીધો સાત તો બુદ્ધિ એક દાડા લાવી દે. ડબ્બો ખાલી કરીને આવ્યો, કોઈ મેલ્યું નહીં મળે. ગાઈસ, ગૌતમ કોક રીઝમાં આવી ગયો. સાચી વાત છે રીહોણો તો ગૌતમ, સાચી વાત છે.
થોડી જમાઈ જાય એ ગમે પલકું લાયા હતા ને
હા હા આ ઠંડી આવી છે, પહેરાઈ દેડો.
લે બધા
વાલ શું કર્યું તું?
લહણ ફૂલ
હાથ ફ્રેશ કરાયા છે.
વાત છે એવું.
હમ મુકું તો આ બધું ખોલું કાપું અને તમે એટલું મન કરી આલો લોન પણ લે.
હમ હા, સાચું કે ગૌતમ શું થયું? ગૌતમ ગૌતમ અરે લ્યા, હું વાંધો નહીં. ગૌતમ થયું લે, એમને મૂંગી ગયો તો ગાઈસ છે ને. અરે હોણા હતા ને એમને મૂંગી ગયા પેલા ધોઈણીમાં કૂતરાની. હું કેવું, આ ઉઠ્યા છે એટલે મૂડ આવી ગયો.
ગૌતમ કે કૂતરા ડોલી રોજ તો કે તમે બી હવા લીધા હતા, આજ હું ઊંઘી જતો કે મોસો લઈ ગયા હતા.
જો ગાઈસ, ગુડ્ડુ પર ઠંડી પડે છે, તૈયાર થઈ ગયો ફટ દે.
એ એ સમજી ખબર શું ટાઈમ થઈ ગયો.
શું ટાઈમ થઈ ગયો આમ ફટ દે, ઓટોમેટિક ખાવા પડો છે.
આ તમે ભાડી દે કે તમારે શર્ટ પહેરેલું
શિખર કોપી ટુ કોપી સા તો ભાઈ અમારે.
મારું બાળી દીધું ને.
હા હા તું યાર એના ઓને ઠંડી નહીં વાતી ઓને અને નટુભાઈ ના.
અલે આ બધા પહેરી કાઢી.
મને ઠંડી ના આવે.
ટોપી પહેરવી છે?
ઓહ, બધું ના હોય છે.
નહીં પહેરવી તો પપ્પા નહીં પહેરતો.
શું લાવ્યો? સબ્જી લાવ્યો છે આજ તો ગોમને ઘણા ટાઈમે લાવ્યો ના.
ફુલાવર છે, તુવેર છે, વાલોળ છે, રીંગણ છે, બટાકા છે, અહીંયા મરચા છે, અહીંયા ધનિયા
હમ બટાકા, કોથમીર, ધનિયા. તો ગાઈઝ જો બધી મિક્સ સબ્જી આવી ગઈ છે ઘણા દિવસ.
અને ઉપર ખીચડી સળે છે, એમાં ઉપર જાય છે.
ખીચડી બનાવી. જો ગાઈઝ, ખીચડી બનાવી છે ભાઈ આજ તો. ઉભરો આવે છે ખીચડીમાં તો. આજ તો તને ખીચડી અને મિક્સ સબ્જી બધું અલગ અલગ આજ થઈ ગયું ના.
મિક્સ. તું રોજ એક એક ખાવ ના કદાચ મિક્સમાં ખાઈ લે છે.
ના ના સારું. તો ગાઈઝ અંધારું થયું છે અમારા બુના બાજુ. બોલો મનીષાબેન, રોટલા નહીં બનાવવાના?
પેલા ઘઉંની રોટલી બનાવી દઉં.
પેલા મારા માટે રોટલી એમ તો ફટાફટ બનાવજો. જો અંધારું થઈ ગયું, આપણને લાગી છે ભૂખ. તો ગાઈસ છે ને શિયાળો આવે ને એટલે ભૂખ લાગવા માંડી છે. શું કહેવું,
અત્યારે રોજ પેલા ભૂખ જ લાગે છે.
હું હમણાં એક રોટલી ડુંગળી અંગત થઈ ગયો ખબર.
તમે ખાધા તો ખબર છે. હું કોણ ખખડાવે છે?
મને હજુ ભૂખ લાગી છે ને, મને હજુ ભૂખ
હા
હું કોણ આવું ધડમ ધડમ કોણ ખખડાવે
લાગી છે ને
હા
છે?
તે હું કોઈ બુદ્ધિનું પડીકું ખાધો તો.
ઓ લ્યો, આ ગુડ્ડીને પડી કોઈ ખાઈ ગયા. ગાઈસ મને હમણાં થોડી વાર પહેલાં ભૂખ લાગી હતી ને તો એક રોટલી અને એ ડુંગળી લુખી ના પડ્યું
હું ખૂબ ખખડાવું તો કોણ ખખડાવે છે? કલી ધડા ધડા મને ખબર પડી ગઈ.
અને અડધો ભાગ તો આ ડુંગળીનો પડે, અડધી જ કાપી ગાઈસ ને અડધી તો પડી જો બચાઈ છે.
એવું.
ગતરમાંથી કે એવું છે એવું
ધોળી ડુંગળી છે લે એટલે એવું લાગે. ચલો ગાઈસ, તો ફટાફટ જમવાનું બનાવે એટલે પહેલાં મસ્ત એવું જમી લેવું છે, કારણ કે ગાઈસ ઠંડીનો માહોલ એટલે બહુ વધારે જ થઈ ગયો છે. કારણ કે ફાઇનલી એવું લાગી ગયું છે, ફાઇનલી આવી જ ગયું છે શિયાળો એવું લાગી રહ્યું છે. તો જો આપણે સેટઅપ બેટઅપ પહેરી લીધું છે, ભલે જમવાનું બધા ફટાફટ જમી લઈએ, બરોબર? ચલો મળીએ પછી. હા ગાઈસ,
ગમે ગમે ઘરમાં બેન ખાઈએ પણ આજે વગડો વાળું ના ખાઈએ તો આપણે ભૂખ ભૂખ ના વાગે.
ચેન ના પડે. ગાઈસ લીલો મરચો મસ્ત.
અરે અરે કોણ કયો કે ખબર?
ગુડુ હાય બીટુ.
એ અરે ખાવાનું વગડવું કહેવાય
હા હા યો
ચોક્કસ રોટલા.
ઉપર ઉપર પેલા સજે જો. ઓય ઓય, હા સજે પડે.
એટલે તો ઊંચે
હમ ઈ કણ પાછો કૂતરો લઈ જતો એટલે મેં અધર મૂકે. ગૌતમભાઈ, ભાવ છે? હલજી, ભાવ છે?
હમ હવ.
ફટાફટ ખાઈ લો, ઠંડી છે.
આ તો ત્રણસો ગ્રામ
ચલો, ત્રણસો ગ્રામ રોજ દોઢસો બસો ના તો વધી લે.
વધ્યું.
જેમ જેમ શિયાળો એમ બધા ખાવાનું. ગાઈસ, ખીચડી, મસ્ત મગ સબ્જીનું શાક, ગૌતમભાઈ ફેવરેટ મરચા. ચલો ગાઈસ, જમી લઈએ. ફટાફટ ફાટી ગયા છે કો.
ફાટી ગયા તો શિયાળા ની પડે.
શિયાળા ટેળાઈ ગયો બધો.
એટલે એમાં એ વાત કરું, બાયણા ઊંઘવું છે, ઘરમાં ઊંઘવું હોય
ના તો હાલ તો બહાર ગયો, પછી વધારે પડે એટલે એટલે પહેલાં પહેલાં બહાર ઊંઘ છું ને ઘરમાં તો ઠંડી બીવાઈને નાઈ છે, ઠંડી મથી નાઈ છે ને નાઈ છે અને સોમાં ઉભોમાં બેસી જાય તો બીક લાગે છે.
તો પાછી ગરમી પડશે, પાછી ગરમી પડશે, પાછું સમો બી જતી તમે ગુડી
ઓવે. એ ગુડ good night, good night બીટુ, એ એ ગુડ નાઇટ. હા ગૌતમભાઈ, ગુડ નાઇટ.
Good night.
હા, મોજા બોજા લગાય.
સ્વેટર પહેરતા હાથના મોજા પહેરી હાથે ઠંડી થઈ જાય.
એટલે ઘરમાં તો ઠંડી નહીં, ગરમી લાગે છે.
કેવા ઘરમાં કીધું ગરમી લાગે હો, પણ સ્વેટર બેટર ના પહેરવું પડે.
ચલો તાન, ચલો તાન, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
સો ગાઈઝ, આપણે તો પાઘડી બાગડી બધી દીધી છે ગાઈઝ, ઠંડી લાગે છે એટલે. ચલો ભાઈ, સો ગુડ નાઇટ અને આશા રાખું છું કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક ગુડ નાઇટ.